રોકાઈ જાવ એમ.
ના ના, હવે જવું છે પછી.
જાવું છે. મોઢું ન બગડે એટલે એ લોકોનું મેકઅપ મારે લાવવાનું છે છોકરા.
હા.
હાલો ફેમિલી, મહેમાન દેહમાં જાય છે પાછા. કા શું ભાઈ, રોકાઈ જાવ, રોકાઈ જાવ એમ.
હા, ના ના, હવે જવું છે પછી.
જાવું છે. આ બિસ્તરા બધા બાંધી લીધા છે ને.
બીજી વખત આવે.
હવે પોગ્રામ પુરા થઈ ગયા.
હા, એવું લાગે ઘણ મશીન હોય એવું લાગે ને, ઘણ મશીન હોય એવું લાગે.
હે
આવડું મોટું શું લાગે, બંદૂક હોય એવું લાગે ઘણ મશીન.
હા, બેન જો છે હો, ઘરમાં છે નથી કા શું ભાઈ,
હા, હાલો હવે અમે ઉપર છું.
બસ જાવું છે.
હાલ અમે તો મૂકવા જાય છે.
અને કાર્તિક ની મેકો આવે છે મને.
અને આ છે ને દેહમાં જાય છે, આવજો મંદી ગાડી લઈને નહીં, રોકાઈ જાવ.
ગાડી લઈને, ગાડી લઈને.
મંદી એટલી બધી નથી, તેજી આવશે.
હા તો હાલો, રોકાઈ જાય. હાલો, ખાવાનું લાવો.
રોકાઈ જાવ. હવે એને આ ઠેલો તૈયાર કરી લીધો છે.
હાલો હાલો હાલો, તો આયા છે હું થેલો ખંભે નાખ.
હે એવું છે. હાલો આવજો. જઈ એનો ઠેલો એને પેક કરી લીધો. એ આવજો, તેજી આવશે ને તો ફોન કરશે.
હાલો હાલો, બાય બાય.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? તો છે ને આજે બ્લોગ ચાલુ કરી દીધો. મારા દેર છે ને દેહમાં ગયા. 10 દિવસનો પ્રોગ્રામ હતો અને પૂરો થઈ ગયો, એટલે 2 દિવસ રોકાણા વયા ગયા. કા નિખિલ?
હા.
હસુકાકા વયા ગયા ને?
હા.
નિખિલને જાવું હતું કા નિખિલ? નિખિલ કે કાકા મને લેતા જાઓ, મારે આવું છે, પણ ન લઈ જા. કા નિખિલ, ન લઈ જા ને? નિખિલને જાવું હતું દેહમાં. કા નિખિલ? કાંઈ નહીં, હવે આપણે દિવાળી એટલે 1.5 મહિનો રહેશે કા, તો જવાનું છે દેહમાં.
હા.
ખુશાલીના મીશોમાંથી કપડાં આવી જાઓ. મીશોમાંથી મંગાવતા કપડાં બહુ મસ્તીના આવ્યા છે અને ખુશાલી બેને પહેરી લીધા. જો આય તો ખુશી જોવા દે તો આય આય, એ નથી જોવું. એ પપ્પા મા વાળા, મા વાળા કા મા વાળા છે અને ખુશાલી આ કપડાં આવ્યા છે 80 રૂપિયાના કપડાં.
એવું ન લેવા જાવ, એવું ન કરે. હા,
વાહ ખુશાલીના કુર્તા ઉપર જ પહેરાવી દીધા જોઈએ એને. હે એ ફિટિંગ કરવાનું, જાડી છોકરી હોય ને તો પછી થાય નહીં કે નહીં, એટલે હા લબર લ્યો.
જાવડા રે પટપટી એમ. હા
ખુશીને જોરદાર લાગે છે કા, સુપર લાગે તારે?
અને અમારે હા
તારે તો બરોડામાં લેવા જવાના છે, વાર છે દિવાળીમાંથી. તો કાંઈ નહીં, હાલો હવે તો ખુશાલી બેન તો મળ્યા છે રમવા કા, અને હસુભાઈ વીએ જા કા.
હા, ફોન આવ્યો ને ભાઈ ગયો નવો.
10 વાગે પગ્યા.
પૂગી જા. કેટલા વાગે પૂગ્યા?
હમ કોઈક નવું નું કે કાર્તિક ખબર
10. 10 10.
મને નથી ખબર કેટલા વાગે પૂગ્યા.
10 વાગે છે.
કાંઈ નહીં, હાલો જો આ બધા આમ જાન છે કારખાને કા.
જઈશું ફુવાએ કીધું મને.
જઈશું. મારે આવ્યો તો ફોન, મને કાંઈ યાદ ન કેટલા વાગે પૂગ્યા એમ.
આ સોડી શું કરે છે?
આબુ.
હાબુ આરસીએમ નો, એટલે હાબુ ત્યાં લઈને બેઠી છે.
એટલે હાબુ તો ન્યા લઈને બેસી જો. આમ તો ઓળખાણ આપણે
અને આ કાંઈક હિસાબ કરતો લાગે છે કાર્તિક. હા, તો અમે અત્યારે આરસીએમ ની વસ્તુ લઈ આવ્યા છીએ પાછી. તો
આરસીએમમાં ગયા હતા ને ફેમિલી, તો આરસીએમમાંથી જો કપડાં ધોવાનો પાવડર લાવીશું અને આલ્ફરે છે ને લાલ ચા લાવી, એમ લીલી વાપરી છું પણ આલ્ફરે ટ્રાય કરવા માટે લાલ.
લાલ સા.
પછી અમે નિમક ઈ જ વાપરી છે અમે કા.
હા, એ તો આ વાપરે છે ને.
આરસીએમનું છે, અહીંયા આરસીએમનો માર્કો છે ને, હા લાલ વાપરી છે અમે.
હા, એ છે મારે તો.
અને આ શેમ્પુ છે. આનાથી માથા, હા, બહુ મસ્ત શેમ્પુ આવે છે.
અરે, શેમ્પુ તો બહુ સારા છે.
આનાથી છે ને માથામાં ખોડો ન થાય, ખંજોળ ન વાય અને વાળ ન ઉતરે. એટલે 2 રૂપિયાની એક પેકેટ આવે કા, એક પડીકી જ આવે, એટલે આખું પેકેટ નો સમજતા પાછા.
હા હા, એક પડી ગયા આવે.
એક પડીકી આવે. અને જો બેસ્ટમાં બેસ્ટ પાવડર, આનો
આમ કરતા. હા
મસ્ત પાવડર આવે છે, મોઢે ચોપડવાનું છોકરાઓને, કારણ કે છે ને એનું આ છોકરાને મોઢું ન બગડે એટલે એ લોકોનું મેકઅપ જ મારે લાવવાનું છે છોકરા હાટું, કારણ કે એનાથી મોઢું કાળું ન થાય, છોકરાને નુકસાન ન કરે.
હા હમ હા
નાના બાળક હોય, કારણ કે કાનુડાને એવું બનાવવાનું એટલે નુકસાન ન કરે, એટલે આપણે આરસીએમનું જ લેવાનું છે. તો એ પછી વાત કરને.
હા.
તો કાંઈ નહીં, હાલો. મસ્ત
અને આ અમારે બેન હાબુ લઈને વહી ગઈ હતી તો ખુશાલી.
લીમડાનો હાબુ લીધો છે, આનાથી ખંજોળ ન વાય.
ક્યાં હાબુ?
જો
લીમડાનો?
મને બધે તો અંદરથી બધે.
એટલે અંદરથી હાવ કાળો એ.
આ બે આ લીમડાનો લીલો છે, લીલો ઝેરી લીલો છે લીમડા જેવો.
લીલો. હા,
સુગંધથી નહીં જોવાનું, આપણે શરીરમાં નુકસાન ન કરે ને ફેમિલી.
લે લે, એટલે આને શું સુગંધ આવે છે? એ ખુશી
જો એટલે જ મેં છે ને ફાઉન્ડેશન ને ટ્યુબ ફેર એન્ડ લવલી આરસીએમનું એટલે ન લીધું, કારણ કે ખુશાલી બગાડ નાખે. આપણે નવરાત્રીમાં જ લેવાનું છે, નકર ખુશાલી બેન હાથમાં આવી ગયું એટલે બસ પૂરું, કારણ કે એ દિવાળી હકાડવાની છે.
છે. હા.
કાંઈ નહીં, હાલો તો સરસ મજાની મસ્ત વસ્તુ લઈ આવ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.